આણંદ જિલ્લા પોલીસ દ્વારા ડીએન હાઈસ્કૂલમાં લોક દરબાર તથા લોન ધિરાણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઊંચા વ્યાજે પૈસા લઈ લોકોનું જીવન બરબાદ કરવાની, વ્યાજના નામે શોષણ કરવાની અને પરિવારને છિન્ન ભિન્ન માણસની લાઈફ ખરાબ કરવાની જે આ વ્યાજખોરીની પ્રવૃત્તિ છે એ બાબતે રાજ્ય સરકાર ખૂબ સંવેદનશીલ છે અને ગુજરાત પોલીસ આ બાબતે એક ઝુંબેશના રૂપે આ ગુનો, આ શોષણનું કામ જે છે અટકાવવા માટે કટિબદ્ધ છે. આવા જ એક પ્રયાસના ભાગરૂપે અન્ય તમામ જિલ્લાઓની જેમ આણંદ જિલ્લામાં પણ આજે એક લોક દરબાર રાખવામાં આવેલો હતો. આ લોક દરબારમાં મોટી સંખ્યામાં લોકોને આવો અપીલ કરવામાં આવેલી હતી, જાહેરાત કરવામાં આવેલી હતી. જે લોકો વ્યાજખોરીની સમસ્યાથી ત્રસ્ત છે, ઊંચા વ્યાજે લોકો જેને પરેશાન કરી રહ્યા છે, એવા તમામ ઈસમો સામે ગુના નોંધી અને એમને આ સમસ્યામાંથી મુક્ત કરાવવા માટે આજનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. લોકોની સમસ્યાઓ સાંભળવામાં આવેલી છે, એના ઉપર પોલીસ હવે કામ કરશે, ગુનાઓ દાખલ કરશે. સાથે સાથે લોકોને એક વિકલ્પ મળી રહે, ધિરાણ બાબતનો, લોન બાબતનો લોકોને સાચી સમજણ મળે, કેવી રીતે બેંક અને અન્ય નાણાકીય સંસ્થાઓ સરળ દરે સળગ પ્રક્રિયાથી વ્યાજે પૈસા આપી રહી છે, લોકોને જે ખ્યાલ નથી એનાથી માહિતગાર થાય એ માટે તમામ બેંકોના અધિકારીઓને, નાણાકીય સંસ્થાઓને અને સરકારના પ્રતિનિધિઓને અત્યારે હાજર રાખી લોકોને એનાથી વાકેફ પણ કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને આવી પ્રવૃત્તિને છે એક સહિયારા પ્રયત્નથી આપણે અટકાવી શકાય.
કેટલી બેંકો આ મેળામાં ભાગ લઈ રહી છે?
લગભગ 7 રાષ્ટ્રીયકૃત બેંકો અને અન્ય ખાનગી બેંકોની સાથે સાથે જે સરકારની અન્ય જે યોજનાઓ છે, નગરપાલિકા તરફથી કે લાઇવલીહુડ મિશન તરફથી જે લોનો મળી રહી છે, એ સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ આપણે અત્રે હાજર રાખી લોકોને આનાથી માહિતગાર કરી અને સરળ વ્યાજ દરે અને સરળ પ્રક્રિયાથી એમને પૈસા અપાવી અને આ વ્યાજખોરીની ચંગલમાંથી મુક્ત કરાવવા માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.